નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. જી આ મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદી હજુ કેટલું સસ્તું થશે? વાત કરીએ તો મિત્રો, લગ્નની સિઝન વચ્ચે વધી ગયા સોના અને ચાંદીના ભાવ. તો હવે સોનું ક્યારે સસ્તું થશે? જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ છેલ્લા 3 દિવસની અંદર સોનાના ભાવની અંદર અચાનકથી વધારો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ફરી એકવાર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર લગ્ન પ્રસંગ નિમિત્તે શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ અને તમે રોકાણ કરવા માંગો છો તો કેવી રીતે કરવું જોઈએ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, કેવી રીતે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું સોનું, જે તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો. અને વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ફરી એકવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહમાં 24 કેરેટ સોનાની કિંમત જે છે એ 3990નો વધારો નોંધાયો છે. અને વાત કરીએ તો મિત્રો, હવે દિલ્હીની અંદર પણ સોના ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસથી કે 4 દિવસથી 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7299માં, જ્યારે 10 ગ્રામ સોનું 72,990માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,29,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે, પરંતુ 24 કેરેટ સોનામાં આજે કેટલો ઘટાડો નોંધાયો જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,963માં, જ્યારે 10 ગ્રામ સોનું 79,630માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,96,300માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતમાં પણ ગઈકાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે, પરંતુ 3 દિવસની અંદર ચાંદીની કિંમતમાં પણ વધારો જોવા મળ્યો છે. છેલ્લા એક સપ્તાહમાં ચાંદીની કિંમત જે છે એ 2,500 રૂપિયા મોંઘી થઈ ગઈ અને 92,000 રૂપિયા પ્રતિ કિલોએ ચાંદી ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, 22 નવેમ્બરના દિવસે સોના તેમજ ચાંદીની કિંમતમાં 1.42% વધીને ડોલરની વાત કરીએ તો ડોલરમાં 31.83 પર એંસ ચાંદી વેચાઈ ગઈ હતી. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર વધારો શેના કારણે થાય છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થવાના પાછળના બે મુખ્ય કારણો છે. વાત કરીએ તો વૈશ્વિક બજારમાં રશિયા અને યુક્રેન વચ્ચે વધતો તણાવ, જેને રોકાણકારોને સલામત આશ્રય સ્થાન તરીકે સોનામાં રોકવા માટે પ્રોત્સાહિત કર્યા છે. અને બીજું કારણની વાત કરીએ તો મિત્રો, ભારતમાં લગ્નની સિઝનને કારણે સોનાની માંગ વધતી જોવા મળી રહી છે, જેના કારણે વાત કરીએ તો સ્થાનિક બજારમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર ક્યારે રોકાણ કરવું જોઈએ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તેની પહેલાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. જો મિત્રો, ગયા તુલનાની વાત કરીએ તો ગયા દિવસોની અંદર સોનાના ભાવની અંદર હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેની અંદર વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં 5000 સુધીનો ઘટાડો નોંધાયો હતો. ત્યારબાદની વાત કરીએ તો છેલ્લા 3 દિવસની અંદર સોનાના ભાવની અંદર 3000 સુધીનો પણ વધારો નોંધાયો છે. અને વાત કરીએ તો હજી પણ આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો લગ્ન પ્રસંગ માટે સોનાના દાગીના બનાવવા માંગો છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર રોકાણ ક્યારે કરવું જોઈએ, જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, વાત કરીએ તો સિલ્વર ઇફેક્ટ આપી રહ્યું છે સોના કરતાં વધારે વળતર અને રોકાણકારોમાં વાત કરીએ તો સિલ્વર ઇફેક્ટનું આકર્ષણો કેન્દ્ર બન્યું છે. જેની માહિતી મેળવીએ તો મિત્રો, સિલ્વર ઇફેક્ટની વાત કરીએ તો સિલ્વર ETF એટલે કે ચાંદીમાં ETFના રોકાણકારો વચ્ચે રોકાણ માટે ઘણી બધી લોકપ્રિય બની રહી છે. અને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં હવે ખાસ કરીને લગ્ન પ્રસંગ નજદીક આવી રહ્યા છે, જેના કારણે લગ્નગાળાને લઈને સોનાની ખરીદીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતની અંદર 3990નો વધારો નોંધાયો છે. જ્યારે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના આજુબાજુના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આ વધારો વૈશ્વિક સ્તરે રશિયા અને યુક્રેન વચ્ચે વધી રહેલા તણાવ અને સ્થાનિક બજારમાં લગ્નની સિઝનના કારણે વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની ખરીદીમાં વધારો થયો છે. આ ઉપરાંત ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ વધારો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહમાં ચાંદી 2500 રૂપિયાથી લઈને વાત કરીએ તો 92,000 રૂપિયા પ્રતિ 1 કિલો એ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એક જ સવાલ આવી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે, પરંતુ સોનું બહુ મોંઘું છે, સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. જેની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને ખૂબ જ મહત્વના સમાચાર પણ આવવાના છે, જેની માહિતી તમને આપણી channel live Kisan live today gold rate દ્વારા.
મળી રહે છે. વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં સતત વધી રહેલા ભાવમાં આજે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, હવે તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો જલ્દીથી સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો 24 કેરેટ સોનું સૌથી વધારે પસંદ કરતા હોય છે. જ્યારે દાગીનાની વાત કરીએ તો મિત્રો, દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની પસંદગી કરવામાં આવે છે. જેની સાથે વાત કરીએ તો 18 કેરેટ સોનાની પણ ઘણા બધા મિત્રો પસંદગી કરતા હોય છે દાગીના બનાવવા માટે. જ્યારે 24 કેરેટ સોનું જે છે એ રોકાણ કરવા માટે લેવામાં આવતું હોય છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે સૌથી વધારે સોનાની માંગ થતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ ક્યારે સોના ચાંદીની ખરીદી કરવા માંગી રહ્યા છો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, અત્યારે ચાંદીના ભાવની અંદર સૌથી વધારે કડાકો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો હવે દર્શાવી રહ્યા છે કે આવનારા દિવસોની અંદર રોકાણકારોને ચાંદીની અંદર સૌથી વધારે પ્રોફિટ મળી શકે છે. તો તમે પણ ચાંદીની અંદર રોકાણ કરવા માંગતા હોય તો જરૂરથી ચાંદીમાં રોકાણ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે અમારા શહેરની ભાવની અંદર શું ચાલી રહ્યા છે. તો મિત્રો, તમે જે પણ ભાવ જોઈ રહ્યા છો જેની અંદર તમારા શહેરની અંદર સોનાના ભાવમાં જીએસટી અલગથી લાગતું હોય છે, એટલા માટે બધા જ શહેરોની અંદર સોનાના ભાવની અંદર ફેરફાર જોવા મળતો હોય છે. તેના સિવાયની વાત કરીએ તો ખાસ કરીને મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને બધા જ શહેરોના સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો તમે પણ સોના ચાંદીની અંદર રોકાણ કરવા માંગો છો અથવા તો સોનું ખરીદવા માંગો છો તો ક્યારે કરવું જોઈએ જેની માહિતી આપણા સબસ્ક્રાઈબર મિત્રોને આપણી ચેનલ દ્વારા મળી રહે છે. તો જરૂરથી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ વિશેષ ચર્ચા કરીશું.